જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં મા મેલડીના પ્રાગટ્યની કથા સાંભળશું. મા મેલડી એ ગરીબજનોની દયાળુ દેવી છે અને એ જ એમના સઘળા કાર્યો મનોરથો પૂર્ણ કરે છે. મા મેલડીની પૂજા કરવા માટે કોઈ મોટા એવા સંસ્કૃત શ્લોકની જરૂર નથી. જે પૂરી શ્રદ્ધાથી મા મેલડીની પૂજા આરાધના કરે છે તેના શ્રદ્ધાળુ ભક્તોની પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ માત્રથી જ માતા મેલડી પ્રસન્ન થઈ જાય છે, તેના ભક્તોના દુઃખ દૂર કરે છે. જ્યારે જ્યારે દેવી શક્તિ ઉપર આસુરી બળનું પ્રાબલ્ય વધી જાય છે અને તે એટલી હદ સુધી કે ભક્તો પર, સંતો પર, દેવો અને બ્રાહ્મણો પર આ આસુરી બળ આક્રમક બની જાય છે, ત્યારે ત્યારે દુષ્ટોના સંહાર માટે શક્તિ ઉત્પન્ન થાય છે. આ ઘટનાનું પુનરાવર્તન પુરાતન કાળથી જ ચાલતું આવ્યું છે. શક્તિનું મૂળ સ્વરૂપ તો એક જ છે, તે અચિંત્ય અને અકલ્પનીય છે, નિરાકાર માયારૂપ છે. પૌરાણિક મતે દુષ્ટોના ઉપદ્રવ વધ્યો ત્યારે મહિષાસુરને મારવા અંબિકા, ચંડમુંડને મારવા ચામુંડા, દંડાસુર અને ભંડાસુરને મારવા બાલા ત્રિપુરારી અને અસુરોને હણવા કાલિકાનું અવતરણ થયું. એવી જ રીતે નરકાસુર નામના દૈત્યનો વધ કરવા સર્વદેવોએ ભેગા મળી પોતાના અંગનો મેલ ઉતારી પૂતળી બનાવી, જેમાં ચામુંડાએ અને મહાકાળીએ પ્રાણ પૂરી માતા મેલડીને પ્રગટ કરી. મેલમાંથી દેવીને પ્રગટ કરી, આથી તેનું નામ મેલડી પડ્યું. વળી નરકાસુર સામે કોઈ ન લડી શક્યું અને મેલડી લડી, જેથી તેનું નામ મેલડી થયું. માતા મેલડીનું પ્રાગટ્ય ત્રેતા યુગમાં રામ અવતારમાં થયેલું છે, જેની કથા એવી છે કે લંકાનો રાજા રાવણ મહાપરાક્રમી હતો. તેણે નવગ્રહ અને પાંચેય તત્વોને પોતાના વશમાં કરી દેવાનો પણ ત્રાસ પોકરાવી દીધો હતો. તેના પરાજિત અને અભિમાનનું ખંડન કરવા દેવોએ યોજના ઘડી અને ઉર્વશીને રાવણની પુત્રી રૂપે અવતાર લેવા ફરજ પાડી. બ્રહ્માએ રાવણને કહેલું કે જીવ માત્રના લેખ જન્મના છઠ્ઠા દિવસે વિધાતા લખવા આવે છે. મંદોદરીએ પુત્રીને જન્મ આપ્યો ત્યારે રાવણે બ્રહ્માની વાત યાદ રાખી હતી કે પુત્રીના લેખ લખવા વિધાતા આવે છે કે કેમ. દરવાજે રાવણ પ્રતીક્ષા કરતો ઊભો હતો ત્યાં મધરાત્રે સ્ત્રી સ્વરૂપે વિધાતા આવ્યા અને રાવણને દરવાજો છોડી દેવા કહ્યું. ત્યારે રાવણે પ્રશ્ન કર્યો, પહેલાં એ બતાવો કે તમે કોણ છો? અહીં મારી આજ્ઞા વિના ચકલું પણ ફરકી શકે નહીં, તો તમે કેવી રીતે આવ્યા? ત્યારે વિધાતાએ વિનમ્રતાપૂર્વક પોતાની ઓળખાણ આપી, છઠ્ઠીના લેખની વાત કરી. ત્યારે રાવણ બોલ્યો કે વિધાતા, મારી પુત્રીના પિતા તરીકે હું તમને પૂછું છું કે મારી પુત્રીના લેખ તમે કેવા લખશો? વિધાતાએ કહ્યું, હે રાવણ, હું માત્ર નિયતિ લખાવે તે જ લખું છું. ત્યારે રાવણ બોલ્યો કે એ જે હોય તે, પણ હું તો રાવણ છું. મને મારી પુત્રીનું ભાવિ જણાવ્યા સિવાય જશો તો તમારી ખેર નહીં.
વિધાતા લેખ લખીને પાછા ફર્યા ત્યારે રાવણે રોક્યા, એટલે વિધાતાએ લેખ વાંચતા કહ્યું કે રાવણ, તારી પુત્રી દેવીનો અવતાર છે. તેનામાં રૂપ, ગુણ અને સંસ્કારનો સુમેળ છે. તે રાજરાણીનું સુખ ભોગવશે, પણ તેને રાજભંગ યોગ થયો હોય તેના લગ્ન શૂદ્ર જાતિના ભંગી ભીમાની સાથે થશે. આ સાંભળી રાવણ ધુઆપુવા થઈ કહેવા લાગ્યો કે તમે આ લેખ બદલી નાખો અને કોઈ બત્રીસ લક્ષણા રાજકુમાર સાથે લગ્ન થાય તેવા લેખ લખો. વિધાતાએ કહ્યું કે લખ્યા લેખ લલાટે કદી મિથ્યા ન થાય, એમાં કંઈ ફેરફાર થઈ શકે નહીં. આમ કહી વિધાતા અંતર્ધ્યાન થઈ ગયા. રાવણ અભિમાનમાં હાથ ઘસતો વિચારમાં પડ્યો. એણે મનોમન વિધિના લેખમાં મેખ મારવાની યોજના ઘડી કાઢી. રાવણે દૂતોને આજ્ઞા કરી કે તાજેતરમાં ભંગી કુટુંબમાં જન્મેલા બધા બાળકોને હાજર કરો, તેમાં ભીમા નામના છોકરાને શોધી મારી પાસે લાવો. દૂતોએ આજ્ઞા પ્રમાણે ભીમાને પકડીને રાવણ પાસે હાજર કર્યો. રાવણે હાથમાં ખડગ લઈ તેને મારવાની પેરવી કરી. ત્યાં બ્રહ્માજી ખુદ હાજર થઈ રાવણને કહ્યું કે આ બધું શું છે? શા માટે તું બાળ હત્યા કરે છે? રાવણે કહ્યું કે વિધાતાએ લેખમાં લખ્યું છે કે મારી પુત્રી ઉર્વશીના લગ્ન ભીમા નામના ભંગી સાથે થશે તેવા લેખ લખ્યા છે, તે મારે ખોટા પાડવા છે. બ્રહ્માજીએ કહ્યું કે બાળકને મારી નાખવાથી હત્યા લાગશે, વળી વિધિના લેખ તે ખોટા પાડ્યા તેની ખાતરી થશે નહીં. માટે મારી સલાહ છે કે બાળકના જમણા પગનો અંગૂઠો કાપી લઈ તેને દૂર દરિયા પાર મોકલી દે. રાવણને બ્રહ્માજીની વાત ગમી ગઈ. તેણે ભંગી બાળક ભીમાના જમણા પગનો અંગૂઠો કાપી લઈ બાળકને લાકડાની પેટીમાં પૂરી દરિયા પાર દૂર દૂર ધકેલી દીધો. રામ રાખે તેને કોણ ચાખે? આ પેટી તણાતી આઠ દસ દિવસે સૌરાષ્ટ્રના ઘોઘા બંદરે પહોંચી. ત્યાં માછીમારોના હાથમાં આવી, જેથી માછીમારોએ જડેલી વસ્તુ રાજ્યાધિકારની સમજી રાજમાં રજૂ કરી. યોગાનુયોગે આ જ દિવસે ઘોઘા નરેશનો સ્વર્ગવાસ થયેલ અને રાજ્યના નિયમ પ્રમાણે રાજ્યાસન પર બીજા રાજા આરૂઢ ન થાય ત્યાં સુધી મૃત રાજાને અગ્નિ સંસ્કાર અપાય નહીં, આવી સ્થિતિ સર્જાઈ. ગાદી માટેના વાદ વિવાદનો અંત માછીમારો દ્વારા આવેલ પેટી ખોલતા તેમાંથી મળેલ તેજસ્વી બાળક ભીમાને જ વારસદાર ગણી સૌએ મંજૂરી આપી કહ્યું કે દરિયાપીર તરફથી જ આ બત્રીસ લક્ષણા રાજપુરુષને વારસદાર તરીકે મોકલેલ છે. એવી શ્રદ્ધા સાથે ભીમાનો રાજ્યાભિષેક થયો. હવે ભીમો ભીમદેવ બની રાજા થયો. તેની ક્રાંતિ દિન પ્રતિદિન વધવા લાગી. તેણે બુદ્ધિ બળથી આજુબાજુનો વિસ્તાર પણ જીતી લીધો. તેની પ્રજા વત્સલ રાજવી તરીકે ચોમેર ગણના થવા લાગી. તેની કીર્તિ ઠેક લંકાના રાજા રાવણ સુધી પહોંચી. આ તરફ રાવણની પુત્રી ઉર્વશી પણ યુવાન વિવાહ લાયક બની ગઈ હતી. રાવણ પણ પુત્રીના વિવાહ માટે યોગ્ય રાજકુમારની શોધમાં હતો.
ઘોઘાના નવયુવાન ભીમદેવની રાજકીર્તિથી પ્રભાવિત રાવણે શ્રીફળ મોકલ્યું, જે ભીમસેને સ્વીકાર્યું અને ક્ષત્રિય કુળની પરંપરા અનુસાર ભીમસેનનું ખાંડું લંકામાં આવ્યું. ખાંડાના રિવાજમાં ત્રણ ફેરા ખાંડા સાથે અને અંતિમ ફેરો વર સાથે ફરવાની પ્રથામાં કન્યાએ વરને ત્યાં જવાની પ્રથા છે. પણ અહીં બ્રહ્માજીએ રાવણને સમજાવ્યું કે ખાંડું આવે તે ક્ષત્રિય પરંપરા છે, પણ રાવણ તારે તો બ્રાહ્મણ અને ક્ષત્રિય બંને પરંપરા સાચવવા માટે તારી પુત્રીના લગ્ન તારે આંગણે જ કરી કન્યાદાનનું અખૂટ પુણ્ય મેળવવું જોઈએ. બ્રહ્માજીની વાત રાવણને ગમી. તેની પાછળ તેનો હેતુ વિધિના લેખમાં મેખ મારવાનો જ હતો. રાવણને જગત સમક્ષ એ બતાવવું હતું કે રાવણ ધારે તે જ થઈ શકે છે. જેથી રાવણે ઉર્વશીના લગ્નની તિથિ મુજબ ભીમદેવને જાન લઈ આવવા નિમંત્રણ પાઠવ્યું. શુભ ઘડીએ અને શુભ મુહૂર્તે લગ્ન યોજાયા. ચોરીમાં પુરોહિતે રાવણ મંદોદરીને વરના જમણા પગનો અંગૂઠો ધોઈ માત્ર પૂજનની સૂચના આપી. જેથી અણવરે કહ્યું કે અમારે ત્યાં પગ ધોવડાવવાનો કે અંગૂઠો સ્પર્શ કરાવવાનો રિવાજ નથી. અંગૂઠો છુપાવવા જ આમ કહેવાયું હતું. પણ બ્રહ્માજીએ આદેશ કર્યો કે માત્ર પૂજન કરી તેના જમણા પગના અંગૂઠાને ચાંદલો કરો. પણ આ શું જુએ છે તો જમણા પગનો અંગૂઠો જ ન મળે. લગ્ન મંડપમાં સન્નાટો છવાઈ ગયો. રાવણે બરાબર ખાતરી કરી કે આ શૂદ્ર ભંગી તો નથી ને? શંકા કુશંકા દ્રઢ બની. રાવણ ધુઆ ફુવા થઈ ગયો. લાવો મારું ખડગ અને આ જ શૂદ્ર છે, એ જ ભીમો છે, એને અહીં જ ઠાર કરું. આ મારો જમાઈ બની શકે જ નહીં. બ્રહ્માજીએ સૌને શાંત પાડતા રાવણને કહ્યું કે મૂર્ખ, હવે બીજું ત્રીજું વિચારવું છોડી દે. હવે તો ભીમો તારો જમાઈ થઈ ચૂક્યો છે. તેને મારીશ તો તારી દીકરી રંડાશે, તેની હત્યાનું ભયંકર તને પાપ લાગશે. આટલી વાત થાય છે ત્યાં તો ઉર્વશીએ આવેગમાં આવી તેના પિતા રાવણને સંબોધીને કહ્યું કે પિતાજી, હું આ યુવકને વરી ચૂકી છું, હું પતિવ્રતા છું. હવે તેને મારશો તો હું તેની પાછળ સતી થઈશ. આ પ્રસંગે સૌએ રાવણને સમજાવ્યો અને દીકરીને સાસરે મોકલી. ઘોઘા બંદરે આવી ચોથો ફેરો ફરવાનો હોય ક્ષત્રિય કુળના રિવાજ મુજબ જાનને ઝાંપે ઉતારો આપ્યો. ઝાંપે મુકામ કર્યો, તેથી ઝાંપડી નામે દેવી તરીકે પ્રખ્યાત થઈ. શુદ્રા સાથે લગ્ન કર્યા તેથી ભંગડી કહેવાય. બ્રાહ્મણ પુત્રી થઈને ભંગીને પરણી, જેથી બ્રાહ્મણથી માંડી દરેક કોમની પૂજનીય બની. તેર તાસળિયા વર્ણમાં દેવી તરીકે પૂજનારના કાર્યો આજે પણ આ મેલડી માતા અવશ્ય કરી રહી છે. લગ્ન મંડપમાં રાવણે ભીમાને મારવા માટે ખડગ ખેંચ્યું ત્યારે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને આકાશવાણી થઈ કે હે રાવણ, ઉર્વશી કોઈ સામાન્ય સ્ત્રી નથી, એ તો મહામાયાનો અવતાર છે. કળિયુગમાં જ્યારે અરાજકતા અને આંધાધૂંધી ફેલાશે ત્યારે મેલડી સ્વરૂપે ઘેર ઘેર તેની પૂજા થશે. અને હે મૂર્ખ રાવણ, એટલું જ તો સમજ કે શક્તિ કદી શિવ વિના રહી શકે જ નહીં. તું જેને શૂદ્ર માને છે તે તો સ્વયં રુદ્ર છે.
આ તો તારું અભિમાન ઉતારવા દેવસભાએ રચેલી આ માત્ર રચના છે. આટલી ચર્ચાને અંતે રાવણમાં રહેલી પંડિતાઈ વિદરિતા જાગી ઉઠી. એણે હાથમાં રહેલા ખડગ સાથે દેવીને પ્રાર્થના કરી. શુદ્ર સમજતા ભીમાના રુદ્ર રૂપને પગે લાગ્યો. રાવણે કરેલી આ પ્રાર્થના વેદોક્ત અને શાસ્ત્રોક્ત સંમત રાવણ ખડગમાલાના નામે જાણીતી છે. આ પ્રસંગની સાક્ષી રૂપ બાર જ્યોતિર્લિંગમાંનું ભીમશંકર સાથે જગદંબા રૂપ શક્તિ આજે પણ વંદનીય છે, પૂજનીય છે અને રહેશે. માં મેલડીના મૂળભૂત પ્રાગટ્યની આ કથા છે. લંકાની લાડી અને ઘોઘાનો વર. શિવશક્તિ રૂપે રહેલી આ શક્તિ નર નારી પ્રત્યેકમાં એક યા ભિન્ન સ્વરૂપે સાચા ઉપાસકને જોવા મળે છે. તેને પામવાની, સમજવાની આપણી દ્રષ્ટિ ઘણી ટૂંકી પડે છે. તો મિત્રો, આ હતી માં મેલડીના પ્રાગટ્યની કથા. બોલો માં મેલડીની જય. મિત્રો, મેલડી માતા એ ગરીબજનોની દયાળુ દેવી છે. તેમના સઘળા કાર્યો મનોરથો પૂર્ણ કરે છે. માં મેલડીને સાચા મનથી માત્ર સ્મરણ કરનાર તેના બાળુડાને માં મેલડી મનની તમામ ઈચ્છાઓ પરિપૂર્ણ કરે છે. પુત્ર પૌત્રાદિ પરિવારમાં તેમજ આયુષ્યમાં વૃદ્ધિનું વરદાન આપે છે. બ્રાહ્મણ, વણિક અને પટેલથી માંડીને હીરાવંશી, દેવી પૂજક સમાજ, આદિવાસી, દલિત, રોહિત વર્ગ, વાલ્મીકી સમાજ તથા રાજસ્થાનના ઘણા વર્ગના લોકો પણ શ્રી ભગવતી મા મેલડીના પરમ ઉપાસક છે. જો તમે પણ મા મેલડીમાં પૂરી શ્રદ્ધા રાખો છો તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા મેલડી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.